ઓપરેશન સિંદૂર પતાયા પછી પ્રધાનમંત્રી, ગુજરાતના ગૌરવ અને વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતમાં પહેલીવાર આવી રહ્યા છે. વડોદરા મુકામે એમની રેલી હતી, પછી દાહોદ ગયા છે અને ચાર કાર્યક્રમો પૂરા ગુજરાતમાં છે. રેલવે તંત્ર તરફથી 23,000 કરોડના માતબર રકમના આજે કાર્યક્રમો ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આણંદ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તક આણંદથી ગોધરા 79 કિલોમીટર રેલવે લાઇનનું ડબલિંગ થઈ રહ્યું છે, ડબલ લાઇન થઈ રહી છે, એનું લોકાર્પણ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવી રહ્યા છે ત્યારે દરેક ક્ષેત્રમાં દેશ વિકસિત બને એ જ રીતે રેલવે તંત્રને પણ વિકસિત બનાવી રહ્યા છે. નવું આધુનિકરણ સાથે જ્યારે રેલવે તંત્ર પણ ખૂબ આગળ વધી રહ્યું હોય ત્યારે આણંદનું રેલવે સ્ટેશન પણ નવીનીકરણ તરફ જ્યારે વધી રહ્યું છે અને આવતા વર્ષોમાં આપણને નવું રેલવે સ્ટેશન બનવાનું છે. આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લાના પ્રમુખ આદરણીય સંજયભાઈ, આપણા નાયબ મુખ્ય દંડક આદરણીય રમણભાઈ, બંને ધારાસભ્ય યોગેશભાઈ, કમલેશભાઈ, પૂરી ટીમ ભારતીય જનતા પાર્ટીની જ્યારે આજે આવી છે. ખૂબ મોટો કાર્યક્રમ હતો અને હજુ ને હજુ વિકાસના કામો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે. એ જ રીતે આણંદ જિલ્લો પણ ખૂબ વિકાસના પંથો સાથે આગળ વધી રહ્યો છે, ગુજરાત પણ ખૂબ આગળ વધી રહ્યું છે અને દેશ પણ ખૂબ આગળ વધી રહ્યો છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર જ્યારે આવ્યા છે ત્યારે વડોદરામાં ભવ્ય સ્વાગત થયું છે, એ જ રીતે દાહોદમાં થયું છે અને હજુ બે કાર્યક્રમ જ્યારે પ્રધાનમંત્રીના ગુજરાતમાં છે ત્યારે આટલી મોટી સંખ્યામાં તાપમાં પણ સર્વે ગુજરાતીઓએ એમને આવકાર્યા છે. એ જ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું કેટલું મોટું માન સન્માન છે આપણે સૌ જોઈ રહ્યા છે.